આજે સામે આપણને જોવા મળી રહ્યું છે તે એક મોટો પહાડ છે, એક ભેખડ છે અને એક મોટો પથ્થર છે. એની વાત કરીએ તો આ એક મધ્યપ્રદેશની અંદર આવેલું કદવાલ ગામ છે અને કદવાલ ગામની અંદર એક આ મોટો ભેખડ આવેલો છે, જાણે કે એક જ પથ્થરમાંથી બનેલી હોય એવી એક આ અજાયબી છે. ખૂબ સુંદર છે. પ્રકૃતિ દ્રશ્યોની અંદર આપણને આ જોવા મળી રહ્યું છે. એ ગામનું નામ છે કદવાળ અને આ જે પોઈન્ટ છે એને, આ ડુંગરને કદવાલનો ડુંગર, કંડિયા ડુંગર તરીકે પણ ઓળખવામાં આવે છે. ખૂબ સુંદર પ્રકૃતિના ખોળે આપ જોઈ શકો છો. સામે આજુબાજુ ગીચ જંગલ છે અને જંગલની વચ્ચોવચ્ચ એક આ મોટો પહાડ છે, મોટો પથ્થર છે, મોટી ભેખડ છે. લોકવાયકા એવી છે કે અહીં એક જે તે સમયની અંદર માનવ સંહાર કરનાર જે રાક્ષસો હતા તેઓ ત્રાસ વધી ગયો હતો, ત્યારે આ ડુંગરની અંદર, આ પથ્થરોની અંદર એક દૈત નામના રાક્ષસને અહીં દાટવામાં આવેલો છે એવી લોકવાયકા છે. આપ જોઈ શકો છો, આ ડુંગર ખૂબ સુંદર રીતે આપણને જોવાઈ રહ્યો છે. હરિયાળી છે આજુબાજુ.